કરીશું ખાડા રાજની. તો અમદાવાદના સરદાર પટેલ રિંગ રોડ પર આવેલું શાંતિપુરા સર્કલ હવે ખાડા સર્કલ તરીકે ઓળખાઈ રહ્યું છે. સર્કલની ચારે તરફના રસ્તાઓ ખાડાઓથી ભરેલા જોવા મળ્યા, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્માર્ટ સિટી તરીકે ઓળખાતું અમદાવાદ રિંગ રોડ આ ખાડાઓને કારણે ખાડા સિટી તરીકે સામે આવ્યું. વરસાદી પાણી અને નબળી જાળવણીના કારણે રસ્તાઓની સ્થિતિ દયનીય બની છે, જેનાથી ટુ વ્હીલર અને ફોર વ્હીલર ચાલકોને અકસ્માતનું જોખમ વધ્યું છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોએ વહીવટી તંત્ર પાસે તાત્કાલિક રસ્તાના સમારકામની માંગ કરી, જેથી આ સમસ્યાનો ઉકેલ આવે અને ટ્રાફિકની સમસ્યા ઘટે. અમદાવાદ રિંગ રોડ પર આવેલું શાંતિપુરા સર્કલ હવે ખાડા સર્કલ તરીકે ઓળખાયું છે. સર્કલની ચારે તરફ રસ્તામાં ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. સર્કલની ચારે તરફના રસ્તાઓ ખાડાથી ભરેલા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્માર્ટ સિટી તરીકે ઓળખાતું અમદાવાદ રિંગ રોડ આ ખાડાઓને કારણે ખાડા સિટી તરીકે સામે આવ્યું. વરસાદી પાણી અને નબળી જાળવણીના કારણે રસ્તાઓની સ્થિતિ દયનીય બની, જેનાથી ટુ વ્હીલર, ફોર વ્હીલર ચાલકોને અકસ્માતનું જોખમ વધ્યું છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોએ વહીવટી તંત્ર પાસે તાત્કાલિક રસ્તાના સમારકામની માંગ કરી, જેથી આ સમસ્યાનો ઉકેલ આવે અને ટ્રાફિકની સમસ્યા હલ થાય. આ સર્કલ પર ચારે તરફ ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. અમદાવાદના સરદાર પટેલ રિંગ રોડ પર આવેલું શાંતિપુરા સર્કલ હવે ખાડા સર્કલ તરીકે ઓળખાઈ રહ્યું છે. સર્કલની ચારે તરફના રસ્તાઓ ખાડાઓથી ભરેલા જોવા મળ્યા, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્માર્ટ સિટી તરીકે ઓળખાતું અમદાવાદ રિંગ રોડ આ ખાડાઓને કારણે ખાડા સિટી તરીકે સામે આવ્યું છે. વરસાદી પાણી અને નબળી જાળવણીના કારણે રસ્તાઓની સ્થિતિ દયનીય બની છે, જેનાથી ટુ વ્હીલર અને ફોર વ્હીલર ચાલકોને અકસ્માતનું જોખમ વધ્યું. સ્થાનિક લોકો અને વાહન ચાલકોએ વહીવટી તંત્ર પાસે તાત્કાલિક રસ્તાના સમારકામની માંગ કરી, જેથી આ સમસ્યાનો ઉકેલ આવે અને ટ્રાફિક સમસ્યા હલ થાય. લોકો વાહનો ચલાવે તો અકસ્માતો ભય લોકોને સતાવી રહ્યું છે. આ ખાડાઓના કારણે અનેક અકસ્માતો પણ સર્જાય છે. અમદાવાદના સરદાર પટેલ રિંગ રોડ પર આવેલું છે શાંતિપુરા સર્કલ, જેની આજુબાજુ ખાડા ખાડા જોવા મળી રહ્યા છે. રોડની ગુણવત્તા પણ નબળી જોવા મળી રહી છે અને તેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. સર્કલની ચારે તરફના રસ્તા ઉપર ખાડાઓથી ભરેલા જોવા મળ્યા, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્માર્ટ સિટી તરીકે ઓળખાતું અમદાવાદ રિંગ રોડ આ ખાડાઓને કારણે ખાડા સિટી તરીકે જોવા મળી રહ્યું છે. વરસાદી પાણી અને નબળી જાળવણીના કારણે રસ્તાઓની સ્થિતિ દયનીય બની, જેનાથી ટુ વ્હીલર અને ફોર વ્હીલર ચાલકોને અકસ્માતનું જોખમ વધ્યું. સ્થાનિક લોકો અને વાહન ચાલકોએ વહીવટી તંત્ર પાસે તાત્કાલિક રસ્તાના સમારકામની માંગ કરી.
જોઈ રહ્યા છો કે અહીંયા એક બેનર મૂકવામાં આવ્યું છે, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન વાહન ધીમે ચલાવજો, એટલે કે go slow, work in process, એટલે કે કામ અહીંયા ચાલુ છે. ચોમાસાની અંદર સરકારને કામ કરવાની ફરજ પડે છે, કારણ કે ચોમાસું શરૂ થાય ત્યારે જ સરકાર જે છે તે કામ કરવાની જે શરૂઆત છે તે કરતી હોય છે. આ જે દ્રશ્યો છે તે અમદાવાદના રિંગ રોડ પાસે આવેલા શાંતિપુરા સર્કલના દ્રશ્યો છે. શાંતિપુરા સર્કલ પાસે પણ જે પ્રમાણે તમે જુઓ તે પ્રમાણે સમગ્ર રોડ ખાડામગ્ન રોડ કહેવામાં આવે કે જે વિકાસ છે તે ખાડામાં જોવા મળી રહ્યો છે. કેટલાક વાહન ચાલકો પણ અહીંયાથી પસાર થઈ રહ્યા છે. મિત્ર, અત્યારે હાલ તમે અહીંયાથી નીકળ્યા છો, જે પ્રમાણે ખાડા જોવા મળી રહ્યા છે અને બીજી તરફનો રોડ પણ બતાવવાનો પ્રયાસ કરીશું કે તે રોડ પણ ખાડામાં ગરકાવ છે તે જોવા મળી રહ્યો છે. એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર અને જે ઓડા સંચાલિત આ એએમસી રિંગ રોડ બનાવવામાં આવ્યો છે, સરદાર પટેલ રિંગ રોડ બનાવવામાં આવ્યો છે, તે રિંગ રોડ સંપૂર્ણપણે પહેલો વરસાદ હજી તો અમદાવાદની અંદર શરૂ થયો છે અને ત્યાં જ આ જે પ્રકારના ખાડા છે તે જોવા મળી રહ્યા છે. એટલે કે હજુ તો ચોમાસાની શરૂઆતની અંદર જ આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, તો આગામી દિવસોની અંદર ચોમાસું જ્યારે આવશે ત્યારે કેવા દ્રશ્યો અમદાવાદના હશે તે વિચારવું પણ અત્યારે મુશ્કેલ બની ગયેલું જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન મિતભટ્ટ સાથે ધવલ બારોટ, GSTV, Ahmedabad.